નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજ ફાયર બ્રિગેડે ભુજમાં તથા માધાપરમાં લાગેલા આગના બે બનાવો ઉપર કાબુ મેળવ્યો. તારીખ સત્તર છ બે હજાર પચીસ સવારે સાત પિસ્તાલીસ વાગ્યે ભુજ ફાયર બ્રિગેડને કોલ આવતા ભુજના રિંગ રોડ પાસે વોકળા ફળિયા ગરબી ચોક પાસે આવેલ એમ આર ટ્રેડર્સમાં કોઈ કારણસર આગ લાગેલ છે. ભુજ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. બીજા એક આગ લાગવાના કિસ્સામાં સવારે અગિયાર અને પચાસ વાગ્યે ભુજ ફાયર બ્રિગેડને કોલ આવતા માધાપર નવાવાસમાં આવેલ મોટી બજારમાં સહજાનંદ ઇલેક્ટ્રિક નામની દુકાનમાં કોઈ કારણસર આગ લાગેલ છે. ભુજ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બે કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આ કામગીરીમાં સ્ટેશન ફાયર ઓફિસર સચિન પરમાર, રક્ષિત ઢોલરિયા, ઇસ્માઇલ જત, યશપાલસિંહ વાઘેલા, અરમાન પટ્ટણી તથા ટ્રેનિંગ સ્ટાફ જોડાયા હતા.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ સત્તર જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.